દાખલો છે ને હંમેશા સૂત્રથી કે મેથડથી સોલ્વ થાય એવું ઘણીવાર જરૂરી નથી હોતું. હું તમને કહું, આ સવાલ પરીક્ષામાં પૂછાણો હતો. આમાં શું પૂછ્યું કે કઈ જોડિયા અવિભાજ્ય સંખ્યા છે તે શોધો. હવે જોડિયા અવિભાજ્ય એનો મતલબ એવો થાય કે બે સંખ્યાનો ગેપ 2 હોવો જોઈએ. અહીંયા ગેપ 1 છે, આ જવાબ ક્યારેય ન બને. આ બેનો ગેપ 2 છે, પણ જોડિયા અવિભાજ્યનો મતલબ એવો થાય કે બંને સંખ્યા અવિભાજ્ય હોવી જોઈએ. હવે એમાં વિભાજ્યતાની ચાવી તમે એપ્લાય કરશો ને તો આમાં 11ની ચાવી લાગે છે. 9 ને 3 12, 12માંથી 1 જાય તો 11, એનો મતલબ 11ની ચાવી લાગી તો આમાં વિભાજ્ય સંખ્યા આપેલી છે, હોવી જોઈએ અવિભાજ્ય. 447 અને આમાં ગેપ કેટલાનો છે? 2નો. પછી બીજી વસ્તુ, આમાં તમે ચાવી એપ્લાય કરો, 8 ને 7 15, 3ની ચાવી લાગી, સંખ્યા અવિભાજ્ય હોવી જોઈએ, આ નથી. હવે વેધુન એ જ તમારો જવાબ. તો આવું ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં નવું નવું જાણવા માટે વેબ સંકુલને અત્યારે જ ફોલો કરો. અને આનો જવાબ કેટલો આવશે ઉલ્લીન કોમેન્ટમાં કહો.